પરિવાર પંદર વર્ષથી જર્જરીત ઝૂંપડામાં જીવન મારણ સંઘર્ષ લડી રહ્યો છે પ્રધાનમંત્રી આવાસ યોજના હોવા છતાં આ પરિવારને ને પાકો મકાન નથી મળ્યું ગ્રામ પંચાયતની બેદરકારી અને ભ્રષ્ટાચાર ના આક્ષેપો સામે લોકોમાં માં છે લીમખેડા તાલુકાના જેડીયા ગામના ફળિયામાં બાબુભાઈ બિલવાડાનો પરિવાર આઠ થી દસ સભ્યો સાથે નાજુ રહે છે દિવાલો વિના નાના મોટા લાકડા અને તૂટેલા બનેલું આ પથરાઓ ચોમાસામાં વાવાઝોડાથી તૂટી જાય છે થોડા દિવસ વાવાઝોડામાં ઝૂંપડું પડી ગયું હતું પરિવારે બચતના પૈસામાંથી જેસીબી બોલાવી જમીન સમતળ કરી ફરી ઝૂપડો બનાવ્યો પરંતુ વરસાદનું પાણી ઘુસે છે અનાજ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ બગડે છે અને સાપ જંતુઓનો ભય રહે છે બાબુભાઈ એકલા મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે

સર્વે કર અને ગરીબોને આવાસ ફાળવે અને આવાસ ફાળવણીમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરે ચેડિયા ગામના બાબુભાઈ બિલવાડાના પરિવારની આ વેદના સરકારી યોજનાઓના અમલની નિષ્ફળતાની કહાની છે આવા ગરીબ પરિવારોને ન્યાય મળે તે માટે વૈવિધ્યક તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે બિલવા બાબુ પારસિંગ બોલું છું સાહેબ આજે પંદર વર્ષથી હું અહીંયા રહું છું આ મારી પરિસ્થિતિ આવી છે હવે મજૂરી કરીને જેમ તેમ કરીએ છોકરાને મોટા કર્યા ભણાયા ગણાયા તો મજબૂરીમાં આવો ના આવો રિયો સરકારી યોજના કઈ મળી નથી આજ સુધી અમને ભરણ પોષણ મજૂરી કરીને કરીએ છે છોકરાનું બધું વરસાદની સિઝનમાં જયારે વાવાઝોડું કે ઠંડીની સિઝન હોય તો કેવી રીતે કેવી તકલીફો પડે છે બહુ તકલીફ પડે છે સાહેબ કોને કહેવાનું કોઈ અહીંયા અમારી બાજુ નથી કોઈ આવતું નથી નથી આટલા આ જે ઘર ઘર છે કહેવાને લાયક એમાં તમને આજે ગમે ત્યાંથી ગમે તેવું જીવ જાનવર પણ આવી શકે છે આપ ડુંગરાળ વિસ્તારમાં રહો છો તો નાના બાળકો છે તો એમના હેલ્થ પર આની અસર થાય છે હેલ્થ પર આની શું અસર થાય અહીંયા છોકરાને ખાટલા ઉપર ઊંઘાઈ ઊંઘાઈ દઈએ હમ પછી રાત કાઢીએ શું કરીએ જિંદગી તો આવી છે